અન્નકૂટ પરંપરા ભગવાન શ્રી કૃષ્ણની ઉપસ્થિતિમાં ગોર્ધન પૂજા રૂપે ગોકુળથી અન્નકૂટોત્સવ પ્રારંભ થયો હતો. આજે 500 વર્ષ બાદ પણ ભારતીય સનાતની ધાર્મિક ભક્તિ પરંપરાની એક વિશિષ્ટ સ્મૃતિ આ અન્નકૂટોત્સવ વિવિધ સંપ્રદાયો તરફથી મંદિરોમાં ભક્તિભાવ સાથે નવ વર્ષના પ્રથમ દિવસે કરવામાં આવે છે. સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા અન્નકૂટોત્સવ સમગ્ર દેશ વિદેશના મંદિરોમાં ઉજવાય છે. આ વર્ષે ભુજ સ્વામિનારાયણ નૂતન મંદિરને 15 વર્ષ થયા છે. વિશેષમાં વર્ષની શરૂઆતમાં જ શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવના ઉપલક્ષ્યમાં ભવ્ય દીપોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. વિશેષ માહિતી આપતા ભુજ મંદિરના કાર્યવાહક સંત કોઠારી શ્રી દેવપ્રકાશ દાસજીએ જણાવ્યું હતું કે આ નૂતન સ્વામિનારાયણ મંદિરના 15 વર્ષ દરમિયાન યોજાયેલા અન્નકૂટ ઉત્સવો દરમિયાન 25 લાખથી વધારે ભક્તોએ ભુજ મંદિરના પ્રસાદનો લાભ લીધો છે. આ વર્ષે હજારો મણ અન્ન પુરવઠો, ખાદ્ય પદાર્થો, ખાંડ, તેલ, દેશી ઘી, વિપુલ માત્રામાં સૂકા મેવા, મસાલા મળી અનેક પ્રકારના વ્યંજનો બનાવવાનું કાર્ય પૂરજોશમાં ચાલી રહ્યું છે. મંદિરના મહંત સ્વામી શ્રી ધર્મનંદનદાસજી, ઉપમહંત સ્વામી શ્રી ભગવત જીવનદાસ, પાર્ષદ કોઠારી શ્રી જાદવજી ભગતના માર્ગદર્શન તળે કાર્યવાહક સંત કોઠારી શ્રી દેવપ્રકાશદાસજી, કોઠારી ગૌલક વિહારી દાસજી, શ્રી શાંતિ સ્વરૂપદાસજી, શ્રી પુરુષોત્તમ સ્વરૂપદાસજી, શ્રી હરિકૃષ્ણ વિહારી દાસજી વગેરે 51 સંતોની ત્રણ જુદી જુદી ટીમોમાં પાર્ષદ ખીમજી ભગત, શ્રી હરિકૃષ્ણદાસજી, શ્રી ધ્યાન સ્વરૂપદાસજી, શ્રી હરિ સ્વરૂપદાસજી, શ્રી હરિદાસજી, શ્રી પ્રેમ વલ્લભદાસજી, શ્રી હરિપ્રસાદદાસજી, શ્રી નવતમ ચરણદાસજી સાથે 100થી વધારે સંતો, સત્સંગી હરિભક્ત ભાઈ બહેનો, સાંખ્યયોગી બહેનો, કચ્છ નર નારાયણ દેવ યુવક યુવતી અને મહિલા મંડળ અન્નકૂટ બનાવવાની સેવા આપી રહ્યા છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ રંગોળીનું ભવ્ય આયોજન કરાયું છે. દિવાળીના કચ્છના ગામોમાંથી બાલિકાઓ પોતાની કલા અને કૌશલ્ય પ્રદર્શનથી રંગોળી બનાવશે અને જેની રંગોળી સુંદર હશે એ વિજેતાને મહંત સ્વામી દ્વારા ભેટ અપાશે. દીપાવલીના દિવસે નૂતન સ્વામી નારાયણ મંદિર ખાતે 1,50,000 દીવડાથી ભુજ મંદિરને સુશોભિત શણગાર કરવામાં આવશે. નૂતન વર્ષના ભગવાન સ્વામી નારાયણ, નરનારાયણ દેવ તેમજ રાધાકૃષ્ણ દેવ તથા મંદિરમાં બિરાજમાન બધા જ દેવી દેવતાઓના સન્મુખે મહાઅન્નકૂટ ધરાવાશે. 175થી વધારે વિવિધ સ્વાદિષ્ટ વાનગીમાં મુખ્યત્વે મૈસૂક, ફાફડા, સુખડી, લાડુ, મોહનથાળ, શક્કરપારા, સાટા, બુંદી, અડદિયા, ટોપરા પાક, ગુલાબ પાક, પેંડા, બરફી, અમૃત પાક, ગુંદર પાક, સાલમ પાક, ઘેવર વગેરે ફરસાણ અને મિષ્ટાનની સામગ્રીની વાત કરીએ તો 19,000 જુદા જુદા લોટ અને બેસન, 5000 કિલો ફાફડા, 3500 કિલો મગજ, 3500 કિલો સુખડી, 1500 લોટ મોતિયા લાડુ, 1500 કણી મોહનથાળ, 3000 કિલોનું ફરસાણ, 1000 કિલોનું મિષ્ટાન, 750 ગુણી ખાંડ, 750 દેશી ઘીના ડબ્બા, 400 ડબ્બા તેલ વગેરે સામગ્રીનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. આ મહાદીપોત્સવના અન્ય કાર્યક્રમોમાં તારીખ 20/10ના રોજ લક્ષ્મી પૂજન સાથે ચોપડા પૂજન, તારીખ 21/10ના દિવાળી નિમિત્તે સાંજે દીપોત્સવ અને તારીખ 22/10ના રોજ સવારે 9 વાગ્યેથી સાંજે 5 વાગ્યા સુધી અન્નકૂટ દર્શન વગેરે તમામ કાર્યક્રમોમાં ઉપસ્થિત રહેલા ભુજ મંદિરના મહંત સ્વામી શ્રી ધર્મનંદનદાસજી દ્વારા સ્નેહપૂર્વક જણાવવામાં આવ્યું છે. આ દિવસે અંદાજે 30થી 35 હજારથી વધુ દર્શનાર્થી હરિભક્તો આવે તેવો વર્તવો જણાવતા તેમના માટે ભોજન પ્રસાદની વ્યવસ્થા કરાશે. 2 લાખથી વધારે ભક્તોને આ અન્નકૂટનો પ્રસાદ દેશ વિદેશમાં વસતા હરિભક્તોમાં America, London, Africa, Australia, Kenya, Nairobi, Tanzania, Uganda, New Zealand, US અને અન્ય દેશોમાં એર સુવિધા સાથોસાથ ભારતના દરેક રાજ્યમાં વસતા સંપ્રદાયના સત્સંગીઓને પણ પ્રસાદ પહોંચાડવાની ખાસ વ્યવસ્થા કરવામાં આવશે.
ભક્તોને મારા ભાવથી ભક્તો જય સ્વામિનારાયણ. ભુજ મંદિરના મહંત સ્વામી, ઉપમહંત સ્વામી જાદવ ભગતની આજ્ઞાથી તમામ સંતો, તમામ સંજોગી બહેનો, તમામ હરિભક્તો અન્નકૂટના પૂર્વ તૈયારીમાં સેવા માટે જોડાઈ ગયા છે. આપ નિહાળી રહ્યા છો, ભક્તો અને સંજોગી સંતો દરેક ખૂબ બધા ભાવથી અન્નકૂટની દર વર્ષની મુજબ તૈયારી કરી રહ્યા છે. અન્નકૂટના પૂર્વે 20 દિવસ પૂર્વે આ સંપૂર્ણ તૈયારીમાં સંતો ભક્તો લાગી જાય છે. અને આજના દિવસે જુઓ છો, લકડીયા ગાંઠિયા, ભાવનગર ગાંઠિયા, ફાફડા, મેસૂબ, અનેકવિધ આઇટમો તૈયાર થઈ રહી છે. જે સમય સમય પ્રમાણે બધી આઇટમો તૈયાર થતી જશે. અને આ પ્રસાદ છે મહંત સ્વામીની આજ્ઞાથી આખું ભારત, આખું ગુજરાત, દેશમાં લંડન, આફ્રિકા, ઓસ્ટ્રેલિયા, કેન્યા, હરેક પાંચ ન્યૂઝીલેન્ડ સુધી આ નરનારાયણનો પ્રસાદ મહંત સ્વામી દ્વારા પહોંચાડવામાં આવે છે. અને ઉત્સવમાં અન્નકૂટમાં તૈયારીમાં લગભગ 20 દિવસ પૂર્વે સંતો ભક્તો લાગી જાય છે દર વર્ષની મુજબ. અને આ વર્ષે લગભગ 500-600 ડબ્બા ઘીના ઉપયોગ અમે કરીએ છીએ, 500-700 ડબ્બા તેલ વાપરીએ છીએ. લોટ, મેંદો, બેસન, લોટ, ખાંડ અનેકવિધ આઇટમો આ સામગ્રીમાંથી બનાવવામાં આવે છે અને ખૂબ સંતો ભક્તો ભાવથી હરિફળ પ્રસાદ લે અને ઠાકોરજીના અન્નકૂટ પણ જોશો ભક્તો. બીજે અન્નકૂટનો તહેવાર છે, આખા કચ્છમાંથી, આખા ગુજરાતમાંથી આ દર્શન માટે ભક્તો આવે છે અને ભગવાનને પણ ભોગ લગાવવામાં આવશે. ભોગ લગાવ્યા બાદ તમામ ભક્તોના પ્રસાદ આપવામાં આવશે.
દિવાળી પાવન પર્વની હાર્દિક શુભકામનાઓ. શેરના હોમસ્ટે તથા પ્રિન્સ સ્ટોર તરફથી સમગ્ર દેશવાસીઓને દિવાળીની ખૂબ ખૂબ શુભેચ્છા. શેરના હોમસ્ટે, માતાના મઢ, કચ્છ, ખાટલા ભવાની રોડ, મૈન બજાર. વિશાળ રૂમ, આરામદાયક સુવિધાઓ સાથે. બસ સ્ટેન્ડ બિલકુલ નજીક. બસમાં ઉતરતા જ શેરના હોમસ્ટે બિલકુલ સામે. ફેમિલી માટે લક્ઝરી રૂમ વ્યવસ્થા. શાંતિપૂર્ણ વાતાવરણમાં 24 કલાક સેવા ઉપલબ્ધ. પ્રિન્સ સ્ટોર, આશાપુરા માતાજીનું પ્રસાદ થાળ, શ્રીફળ, પ્રસાદ, ચુંદડી, અગરબત્તી, કંકુ, ચંદન, શૃંગાર, છત્તર તેમજ આશાપુરા ધૂપ, હીરાકણી ધૂપ, ગુગળ, લોબાન અને આશાપુરા ધૂપ અગરબત્તી, તમામ ધૂપ અગરબત્તી તેમજ ધૂપ સ્ટીક, અનેક વસ્તુઓની વિશાળ વેરાયટી ઉપલબ્ધ છે.
જુસબ ખાવરા, જેમના નંબર છે 8758592269. ફિરોજ ખોજા, 99259 91710. દિનેશભાઈ, જેમના નંબર છે 75728 40258. તો મિત્રો, રાહ શેની જુઓ છો? આજે જ પધારો, શ્રદ્ધા, સુખ અને સેવાનો આનંદ અનુભવો.